ડોક્ટરેટની દ્વિતીય માનદ પદવી ડોક્ટર પ્રીતિ અદાણીને એનાયત કરવામાં આવી. ડોક્ટર પ્રીતિ અદાણીને આજે Datta Meghe Institute of Higher Education and Research, Wardha, Maharashtra દ્વારા ડોક્ટર ઓફ સાયન્સની માનદ પદવી એનાયત કરવામાં આવી છે. ડોક્ટર પ્રીતિ અદાણી ભારતમાં સૌથી ઝડપથી વિકસતી અગ્રણી કંપનીઓનો વૈવિધ્યસભર પોર્ટફોલિયો ધરાવતા અદાણી ગ્રુપની સામાજિક કલ્યાણ અને વિકાસ શાખા અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન છે. સંસ્થાના સોળમા દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત ડોક્ટર અદાણીને ડીએમઆઈ એચઈઆરના ચાન્સેલર દત્તા મેઘે દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સ્વીકારતા ડોક્ટર અદાણીએ જણાવ્યું હતું કે ડોક્ટરેટની આ પદવી સ્વીકારતા હું ગર્વ અનુભવું છું. તે મારા એ વિશ્વાસને વધુ મજબૂત બનાવે છે કે સેવા સાધના છે, સેવા પ્રાર્થના છે અને સેવા એ જ પરમાત્મા છે. હું સમાવિષ્ટ પ્રણાલીઓ અને ઉકેલોને આગળ ધપાવવા પ્રતિબદ્ધ છું જે કાયમી પરિવર્તન લાવે છે, વંચિતોનું ઉત્થાન કરે છે, શિક્ષણ અને આરોગ્ય સંભાળની પહોંચને વિસ્તૃત અને સમુદાયોને સશક્ત બનાવે છે. ફેબ્રુઆરી બે હજાર વીસમાં ડોક્ટર અદાણીને ગુજરાત લો સોસાયટી યુનિવર્સિટી, અમદાવાદ દ્વારા સમાજ કલ્યાણમાં અસાધારણ યોગદાન બદલ માનદ ડોક્ટરેટની પદવી એનાયત કરવામાં આવી હતી. જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં ડોક્ટર અદાણીને રોટરી ક્લબ ઓફ પાલનપુર, ગુજરાત દ્વારા બનાસ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં તેમને Federation of Indian Chambers of Commerce and Industry Ladies Organisation Award of Excellence for Social Impact એનાયત કરવામાં આવ્યા હતા. ડોક્ટર અદાણી એક ડેન્ટલ સર્જન છે. ક્લિનિકલ કારકિર્દી કરતાં તેમણે જાહેર સેવાનો માર્ગ પસંદ કર્યો. ભારતમાં તેને આગળ ધપાવતા ઓગણીસો છન્નુંમાં સ્થાપિત અદાણી ફાઉન્ડેશન દ્વારા તેઓ કોર્પોરેટ સામાજિક જવાબદારી અંતર્ગત સતત નવા સીમાચિહ્નો હાંસલ કરી રહ્યા છે. તેમના માર્ગદર્શન હેઠળ અદાણી ફાઉન્ડેશન પાંચ મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં ટકાઉ અસર ઊભી કરવામાં મોખરે રહ્યું છે: શિક્ષણ, આરોગ્ય અને પોષણ, ટકાઉ આજીવિકા, આબોહવા કાર્યવાહી અને સમુદાય વિકાસ. બિનલાભકારી સંસ્થા અદાણી ફાઉન્ડેશન બાળકો, મહિલાઓ, યુવાનો અને હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયોના જીવનમાં કાયમી અસર ઊભી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. તે ભારતના એકવીસ રાજ્યોના છ હજાર સાતસો ઓગણસિત્તેર ગામડાઓમાં એકાણું લાખથી વધુ લોકો સુધી પહોંચે છે. અદાણી ફાઉન્ડેશન વિશે: ઓગણીસો છન્નુંથી અદાણી જૂથની સામાજિક કલ્યાણ અને વિકાસ શાખા અદાણી ફાઉન્ડેશન સમગ્ર ભારતમાં ટકાઉ પરિણામો માટે વ્યૂહાત્મક સામાજિક રોકાણો કરવા માટે ચપળ અને ઊંડે પ્રતિબદ્ધ છે. તે શિક્ષણ, આરોગ્ય અને પોષણ, ટકાઉ આજીવિકા, આબોહવાની ક્રિયા અને સમુદાય વિકાસના મુખ્ય ક્ષેત્રોમાં બાળકો, મહિલાઓ, યુવાનો અને વંચિત સમુદાયોના જીવનને સશક્તિકરણ અને સમૃદ્ધ બનાવી રહ્યું છે.
ફાઉન્ડેશનની વ્યૂહરચનાઓ રાષ્ટ્રીય પ્રાથમિકતાઓ અને વૈશ્વિક ટકાઉ વિકાસ અને લક્ષ્યાંકોમાં સંકલિત છે. અદાણી ફાઉન્ડેશન હાલમાં એકવીસ રાજ્યોના છ હજાર સાતસો ઓગણસિત્તેર ગામડાઓમાં કાર્યરત છે, જે નવ પોઈન્ટ એક મિલિયન જીવન પર સકારાત્મક અસર કરી રહ્યું છે.